આજ તો નારિયેલ કઈ રેવા દેવાના થતા જ નથી. અહીંથી ડાયરેક્ટ નારિયેલ પાડી અને ડાયરેક્ટ ફોડીને લાવી દઈએ.
તો કેમ છો મિત્રો? Welcome back to my new vlog. તો જય માતાજી બધાને. આપણો સુખનો સૂરજ ઉગી ગયો, તમે જોઈ શકો છો. અને ટાણે ધંધે ચડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે 8, 8:30 જેવું થઈ ગયું છે. અને આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈને આવી ગયા આપણે ખેતરમાં. અને આજે આપણે જવાનું છે ટ્રેક્ટર હકાલવા. અને ટ્રેક્ટર અહીં પડ્યું છે, જો આ રહ્યું. બાપાના છોકરાનું ટ્રેક્ટર છે અને એની જ વાડી હાંકવા જવાનું છે. તો અટાણે તો આપણે છે ને જો આ સીપીઓ લઈ આવ્યા હતા આ જીરું હારવા માટે. અને હવે આપણે એને હાંકવાનું છે ને ટોલીમાં હાંકવાનું છે આપણે. તો હવે એને આપણે ગાય ઘા જાય, એનો ફોન આવ્યો હતો ભાઈનો, કેમ કે એને નાખવાનું છે ખાતર. તો મિત્રો, આપણું ટ્રેક્ટર વેતું થઈ ગયું છે, તમે જોઈ શકો.
Quality beat.
મિત્રો, આપણે જો આ સીપીઓ અહીંયા છોડાવી નાખ્યો. હવે આપણે ટોલી જોડાવાની છે, તો પાછો સલેપ મારીએ. તો મિત્રો, આપણે ટ્રોલી જોડાઈ ગઈ. જો એ પાછું ભરી અને આગળ ઠલાવવાનું. આ ટ્રેક્ટરમાં એક તો અવાજ એટલો આવે ને, આ ટીરિયું નીકળી ગયું ને તો એનો ખડખડ ખડખડ. તો મિત્રો, આપણે ઘુમલી આવી ગયા અને જો આ આપણા ભાઈબંધે હમણાં હોટલ નાખી છે અહીંયા આશાપુરા મંદિરે નવલખાની સામે.
વછરાજ પાન. અને અહીંયા આપણે અટાણે ફાક્યું લેવા આવ્યા છે, કેમ કે પેલા ફાક્યું પેલા જ, પછી બધું કામ આગળ વધે. જો ફાક્યું પાર્સલ ત્યારે જ રાખી હતી, આપણે ફોન કરી દીધો.
ફોન ઉપર?
હો, ફોન ઉપર. આવું બધું છે ને હમણાં ચાલુ કર્યું છે ને, હજી આપણે ખાણી પીણું ને બધું ચાલુ કરવાનું. શું કરવાનું ભાઈ?
પૂરી ભજીયા ને બધું ચાલુ કરવાનું હે.
હાલો.
ભાજી નાસ્તાનું ચાલુ કરવાનું હે થોડાક દીમાં.
થોડાક દીમાં બધું ચાલુ થઈ જાય, તો પૂગી જાજો બધા. આવો એટલે મુલાકાત કરજો ઘુમલી. તો મિત્રો, આપણે જો આ ટ્રેક્ટર આવી ગયા છે. જો આ બધા ડ્રાઈવરો છે, આ ડ્રાઈવરો નથી, આને પાછળ રાખવા છે બધા. આ ફિરોજભાઈ જો આપણે એ આઈસલ લઈને આવ્યા છે, જો માં પડ્યું.
ભાઈ, તારું ડીંડક બંધ કરીને હવે.
આ ફિરોજ જો આમ જો હું બોલે કંઈક બોલ્યા હતા હું.
આ તારું ડીંડક બંધ કરીને હવે.
જો આ ડીંડક બંધ કરવાની કે, પણ આપણે
આપણા જેસીબી ના ડ્રાઈવરમાં બેઠા,
જેસીબી ડ્રાઈવર જો અહીંયા બેઠા બાપા.
ડ્રાઈવરમાં બેઠા છે આપણા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
JCB driver.
એવું છે. તો મિત્રો, આ ભાઈ જેસીબી વાળા ભાઈ, જો જેસીબી અને ભાઈ બે મેસિંગ મેસિંગ થાય છે. ભરવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો. આપણે એક ફેરો નાખીએ, બીજો ફેરો ભરવાનું ચાલુ છે. ભાઈ, રાણાનો ઘોડો ઉપડ્યો. તો મિત્રો, આપણે એન્ટ્રી પડે છે. ખાતર પહેલી જ વાર જ આપણે આ સીઝનમાં પાઇપ્યું ને એટલે એન્ટ્રી પડે છે. આમ જો જમકુડી તો આગળ બેઠી છે. એક જમકુડી અહીં બેઠી જો.
મિત્રો, એનર્જી ડ્રિંક લાઈવ પીવાનું છે આપણે નારિયેળ. જો આંકણી ફોડી. મિત્રો, જોઈ લ્યો દેશી નારિયેળ વાડીની મોજ. અને પીવું કે જમાવટના પાટિયા થઈ ગયો મારો બધો. અહીંથી ડાયરેક્ટ નારિયેળ પાડી અને ડાયરેક્ટ ફોડીને લાઈવ પી લેવાનું. હા મોજ. અહીંયા પાણી હાલે છે જો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
આજ તો નારિયેળ કઈ રેવા દેવાના થતા જ નથી. મિત્રો, આ જો નારિયેળ ને પાવડા લઈ લઈને વર્ગી ગયા છે. નથી લીધા, નથી લીધા. હવે બ્લોગમાં લેવા મોબાઈલ ભાંગી નાખશે. આરામ બ્લોગ બંધ કરી દઉં. મોટા પાયે ધમકી આપે છે ભાઈ.
કંટ્રોલ.
મંજો હાલે મલાઈ ખાવી.
નારિયેલ ની આખી લૂમ પાડી આવ્યો, માથે સડી.
આમાં નીકળી ગયો.
હાટ દીધી હો.
મંજનિયા પડ્યા પીવાય તારે.
અરે આ મૈડાવેલા થઈ ગયું, થઈ ગયું, નીકળી ગયું. એ નીકળ્યું, નીકળ્યું લા પાણી. બહુ હવે નીકળી ગયું.
એટલે મરી ગયું, નારિયેળ જ નથી આમાં તો.
મિત્રો, આપણે બપોર પછી પાછો જો આમાં થાંભલો ચાલુ કરી દીધો મારવાનો ખાતર નાખીને. જો આપણા વિજયભાઈ ખેતરમાં જો અહીં બેઠા શેઠ. આપણે સા પાણી પીધું ને ચાલુ કરી દઈ, કેમ કે થાંભલો નવરો કરવાનો છે આપણે.
મિત્રો, નાહી ધોઈને નીકળી ગયા ધીમે ધીમે દુકાન સાઈડ. સાંજ પડે એટલે દુકાન જવું પડે. તો મિત્રો, આપણે દુકાને જો અહીંયા જો બાબુ સોના હાલે છે. જો
નામ તો ભાઈ રેવા દેતો.
આમ જો, એટલે જ મોબાઈલ હંતાડે છે. અને અહીંયા જો સત્સંગ હાલે છે. લાઈફમાં હું હાલે હું ના હાલે એ બધો સત્સંગ હાલે છે.
અહીંયા અમે એડિટિંગ કરીએ ને તમે એમ કહો ખોટા વાત કરો, જવા દો.
જો. ખોટી ખોટી વાત છે મિત્રો, ખોટી વાત છે. સાફ સાફ દિખાઈ દે રહા હે જો.
હાલ.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
એડિટિંગ કરીએ ભાઈ.
હા, સુરેશભાઈ મોટા જ્ઞાની હે, જ્ઞાની. જ્ઞાન જ દેતા હોય જ્યારે હોય ત્યારે. જો સુરેશભાઈએ કીધું છે કે કહેવાનું જ બંધ કરી દીધું, કોઈને કઈ સલાહ દેવાની જ નહીં.
એને એકવાર આપણે હાસી સલાહ દઈ દેવાની.
હા, પણ એ જ કહ્યું ને મેં, આછી દીધી, બધાય દીધી.
દુકાન પેક કરીને જો આવી રીતના બેઠા હોય બધા ભાઈબંધો ચાર પાંચ જણા અને મજા મજા કરતા હોય, ગીત બીત વગાડતા હોય.
ઈ આપણને એવા સમજે. ઈ ભલે ગમે ઈ સમજતા હોય.
કરી દીધી છે.
આપણે આપણા
હવે એને ઘર ભેગું થઈ જવું છે આપણે.
હવે ગ્રેવી ગરમ કરી નાખ્યું.
હાલો, હું ગ્રેવી ગરમ કરી નાખું, થોડુંક કામ છે પતાવી નાખું. મિત્રો, આપણે ઘરે આવી ગયા અને આપણી પથારી ગ્રહણ કરી લીધી, એટલે કે આપણે હવે હુઈ જવું છે. તો જય માતાજી બધાને. આજના વ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી બધાને, ટાટા બાય બાય. પછીના વ્લોગમાં મળ્યા. ગુડ નાઇટ મિત્રો.